એનસીટીએ યુદ્ધના ધોરણે નિયત અવધિ કરતા પહેલા પાઇપલાઇન શિફ્ટ કરી ઉદ્યોગોને જીવનદાન મળ્યું છે. બુલેટ ટ્રેનના પિલર માટે અડચણ એનસીટી કટિયાજાળ જતી લાઇન અડચણરૂપ બની હતી. 72 કલાક શટડાઉન લીધા બાદ 48 કલાક પહેલા જ કામગીરી પૂર્ણ કરી હતી. બપોરે 4 વાગ્યાથી ઇન્ડસ્ટ્રીયલનું રાસાયણિક પાણી એનસીટીમાં મોકલાવીને મંજૂરી મળતા જ ઉદ્યોગોએ ગતિ પકડી હતી. 48 કલાક પહેલા અંકલેશ્વર અને પાનોલીના 1800થી વધુ ઉદ્યોગ પર પ્રોડક્શન લોસના સંકટ સર્જાયા હતા. બુલેટ ટ્રેનના પિલર ઊભા કરતી વેળા ઉદ્યોગોનું પ્રદૂષિત પાણી એનસીટી ખાતેથી ટ્રીટમેન્ટ કરી 45 કિલોમીટર પાઇપ લાઇન વડે દરિયામાં ઠાલવવા માટે નાખેલ પાઇપલાઇન નડતરરૂપ હતી, જેને હટાવવા માટે બુલેટ ટ્રેન ઓથોરિટી દ્વારા એનસીટીને તાકીદ કરતા ત્વરિત અસરથી 72 કલાકનું શટડાઉન લઈ એનસીટીએ કામગીરી શરૂ કરી હતી અને ઉદ્યોગો દૂષિત પાણી એનસીટીમાં ના મૂકવા તાકીદ કરી હતી. જે લાઇન યુદ્ધના ધોરણે એનસીટીએ બદલી 48 કલાક પહેલાં જ રિપેર વર્ક શરૂ કરી પ્રથમ વહેલી સવારે એનસીટીમાં સ્ટોરેજ પાણી છોડી લાઇનનું ટેસ્ટિંગ કર્યા બાદ બપોરે 4 કલાકે લાઇન પુનઃ શરૂ કરી ઉદ્યોગોને પોતાના અનટ્રીટેડ પાણી એનસીટીમાં મોકલવા સૂચના આપી હતી, જેને લઈને ઉદ્યોગો પુનઃ ધમધમતા થયા હતા. આ અંગે પાનોલી ઉદ્યોગ મંડળના પ્રમુખ બીએસ પટેલ દ્વારા જણાવ્યું હતું કે જીપીસીબીની ગાઈડલાઈન અનુસાર તમામ ઉદ્યોગો પાસે 72 કલાકની સ્ટોરેજ કેપેસિટી હોય છે, જેને લઈને 72 કલાક કરતાં વધુ સમય લાઈન સ્થળાંતરમાં લેવામાં આવે તો ઉદ્યોગો બંધ કરવાની ફરજ પડશે. જોકે લાઈન 48 કલાક પહેલાં જ શિફ્ટ થઈ ચાલુ કરી દેવામાં આવી છે, જેને લઈને ઉદ્યોગો પ્રોડક્શન લોસ સાથે મોટા આર્થિક નુકસાનથી બચી ગયા છે. આ અંગે એનસીટી ચીફ ઓપરેશન હેડ ઉમેશ ચૌહાણે જણાવ્યું હતું કે અમારી પ્રાથમિકતા હતી કે લાઇન ઝડપથી શિફ્ટ કરી પુનઃ શરૂ કરી દેવામાં આવે અને તેને લઈ મેનપાવર અને મશીનરી મૂકી કામ 36 કલાકમાં પૂર્ણ કરી દેવામાં આવે છે અને તેનું ટેસ્ટિંગ પૂર્ણ થતાં 48 કલાક પહેલાં જ લાઇન શરૂ કરવામાં આવી છે.
એનસીટી દ્વારા છેલ્લા 3 દિવસથી ઉદ્યોગોને એફ્લુએન્ટ ડિસ્ચાર્જ કરવાની ના પાડેલ છે, કારણ કે બુલેટ ટ્રેનનો જે પ્રોજેક્ટ આવી રહ્યો છે, ભરૂચ અંકલેશ્વરથી પાસ થાય છે, ત્યાં આપણી એનસીટીની લાઈન હોવાથી એ લાઈનને ઇમરજન્સીમાં શિફ્ટ કરવા માટે આ 3 દિવસનું શટડાઉન લીધેલું છે. પણ જે 72 કલાકની ગણતરી હતી એ પ્રમાણે ટાઈમસર કામ થયું છે, એટલે ઉદ્યોગોના આના લીધે કોઈ લોસ કે એવું કંઈ થયું નથી. અને જનરલી ઉદ્યોગોના જીપીસીબીની ગાઈડલાઈન પ્રમાણે દરેક ઉદ્યોગકારને 72 અવર્સનું સ્ટોરેજ રાખવું પડતું હોય છે અને એ સ્ટોરેજના લીધે કોઈ ઉદ્યોગકારને ફેક્ટરી બંધ કરવાનો સમય આવ્યો નથી. જો ટાઈમસર ન થયું હોત, 72 કલાક પછી જો કામ પૂર્ણ થયું ન હોત તો પણ નુકસાન થવાની શક્યતાઓ હતી, પણ એન.સી.ટી દ્વારા બહુ ઝડપથી અને ટૂંક સમયમાં કામ પતાવ્યું છે અને આજ સાંજ સુધીમાં ઉદ્યોગોનો ડિસ્ચાર્જ ચાલુ કરવામાં આવશે, એટલે ઉદ્યોગકારોને કોઈ નુકસાનનો પ્રશ્ન રહેતો નથી.